પૈસા લેવા જવું પડશે જોડે જોડે. હવે પૈસા એ મારા જોડે ઘણા બધા મોગે, પણ હવે મારે એની જોડે કોક કરીને તો લેવા જ પડશે. પૈસા વગર નહીં ચાલે. હવે પૈસા લેવા ભાઈ હું તો જઉં. પૈસા.
પેલા જોડે 10-15 હજાર માંગુ પણ આવતો નહીં. ક્યાં આવશે શું? હવે ભાઈ, પૈસા ક્યાં આવશે?
પૈસા હું આને આવું છું, પહેલાં મને આપ.
મારે જોતા એટલે તો હું તાર ફાણ આવ્યો.
પૈસા પહેલાં માં જોઈશે, પૈસા જોઈશે, પૈસા, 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 પૈસા. પૈસા વગર તો વાત જ નહીં થાય.
ઉભો રે, મારા દોસ્તારને બોલો.
બોલ.
આટલી દાદાગીરી શું વાત કરું ને?
કેટલા એટલા બોલે લા જા.
બબાલ થઈ ગયું.
શાની બાબા?
પેલા એક જોડા જોડે બબાલ થઈ ગઈ.
માર ખાઈને આવ્યો હતો તું?
હા અલા.
તો તું ભાઈબંધ ના કહેવાય.
અલા, ઈ થોડો ભારે હતો એટલે.
ભારે હોય તો હાથ ભાટીનો ભારે. તારે એ જગ્યાએ એવું મારવું હતું ને તો ઊભો જ ના થઈ ગઈ.
અલા, એ વગી રોડ નતો.
કેમ?
લપકણ.
લપકણ વાત શું થઈ ગયું? એક વખત પડી જવાનું પણ એને પૂરો જ કરી નાખવાનો. સારું જ હું જઉં, તારે કોઈ આબુ નહીં તો માર ખાઈને આવ્યો, ખાલી ખોટી મારી આબરૂ ઘટાવશે.
અલા, આમ તો માર ના ખાઉં ભાઈ.
એટલે ચમ?
ના કે બે ત્રણ થાપો મેલીને આવું.
એવું એમ? સારું હોય તમે જઉં.
બે ત્રણ.
અને વો મારો હે, વો મારો હે, મારા ભાઈબંધના હોમે પડે. પણ હલા હશે તો કોઈક મારા માથા ભારે હશે તો મારી ઉપાધિ નહીં થાય. ટેન્શન નહીં, તો છેલ્લે જે થાય એ જોયું જાય. છેલ્લે આપણે બૂમ પડાવી દઈએ. તું જ હતો ને? તું જ હતો ને? તું જ હતો ને?
મેં તો
તું જ હતો ને?
ઉભો રે એટલે આ મને મારી ગયો, મને મારી ગયો. મને મારા કપડા બધા.
પછી તો બગડવાના જ છે પૈસા. તે હમેથી મોગે, તે હમેથી મોગે ને, તે હમેથી મોગ્યા હી, તે હમેથી મોગ્યા હી પૈસા, તે હમેથી મોગ્યા હી પૈસા,
એટલું મોગલ શું?
હમેથી છે ને મોગે તું? હે હે?
ના સાહેબ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, હવે ભૂલ થઈ ગઈ.
ભલે એવો ગરમ પડ્યો હશે તારા મનમાં, છેતરપિંડી કરવાનું વિચારતો જ નહીં તું. અરે કાકા, એ ગોમમાં એવો માર્યો હે ને કે એને તો હાજુ જ નહીં રાખ્યો.
હા, બોલો. હમ. એમ શાના કારણથી?
માર ભાઈબંધને માર્યો વગર વોકે.
કેમ?
શી ખબર.
એને હું બોલાવો.
એ ભાઈ, હમણાં કટ કર.
કાટકા કરીને કાપી નાખી હોવે તારા મનમાં.
કેમ ભાઈ બે ઝઘડો?
આ મારા પૈસા ની બબાલ, પૈસા થોડા મોકતો એટલે પૈસા ના હાલે એટલે.
ઈરો પહેલા માંગતો તો કે એને ના હાલવા જોવે.
પૈસા તું આ ભાઈ માગે કે તમે ભાઈ માગો?
એને હોમે જ મોજે આ ઉપરથી મારા દોસ્તાને 10,000 લેવાના હતા.
તારા દોસ્તારને તો ભાઈ આલી જો એટલે બધો
એના પાય લેવાના હતા.
મારી જોડે પૈસા નતા એટલે મારે ઘરમાં કોઈક થોડું લાવો ને તો એટલે મેં પૈસા મંગાવ્યા એટલે એને પૈસા ના આલે એટલે મેં બબાલ કઈ નાખી.
સમાધાન.
તો એને બબાલ મોરે મોરે કરી નાખ્યો આપણે.
ગમે તો ઉસીના પાસીના લઈને 10,000 આલી દો એટલે આ બધું પૂરું થઈ જાય.
તો એને આપી દીધું.